મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે વર્ષો પુરાણા અંબાજીના મંદિરના પૂજારીનો જન્મદિવસ ઉજવાયો. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે 43 વર્ષ જૂનું મંદિર આવેલ છે, જ્યાં અંબાજીની મૂર્તિનું સ્વયં પ્રાગટ્ય થયેલ છે. તેના પૂજારી કૈલાસબા ચંપાવત, જે 43 વર્ષથી અંબાજીની પૂજા આરાધના કરી રહ્યા છે, તેમના જન્મદિવસની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી. આ પ્રસંગે ગામના યુવક મંડળના યુવાનો તેમજ સમસ્ત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પ્રાગટ્ય શ્રી અંબાજી માતાજી મંદિર ટીંટોઈ મા અંબાના 44મા પ્રાગટ્ય દિવસે શ્રી કૈલાસબા એચ ચંપાવત તેમજ તેમનું ભજન મંડળ દ્વારા આ પ્રાગટ્ય દિવસ મહોત્સવ આનંદભેર અને ઉત્સાહભેર ઉજવાયો. જય અંબે, બોલ શ્રી અંબે માત કી જય.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.